ધાનેરા તાલુકાના વર્ષોથી વૃક્ષ નિકંદનનો ગોરખધંધો ચાલતો આવે છે. યોગ્ય કોઈ કાર્યવાહી ના કરવામાં કારણે ધાનેરા સહિત આસપાસના વિસ્તારોમાંથી ખાસ કરીને લીમડાના વૃક્ષો કાપી નાખી સો મિલમાં ઠાલવવામાં આવી રહ્યા છે. ધાનેરા તાલુકામાં વર્ષો જૂના વૃક્ષો બચે તે માટે જનજાગૃતિના ભાગરૂપે ધાનેરાની સૂર્યોદય કોલેજના વિદ્યાર્થીઓએ ખાસ કરીને ચિત્રકામ કરીને પાણી અને પર્યાવરણથી થતી ગંભીર અસર દર્શાવી છે. જેમાં કોલેજના વિદ્યાર્થીઓએ અલગ અલગ ટીમો બનાવી કઈ રીતે આપણી પૃથ્વી વર્ષો પહેલા લીલાછમ વૃક્ષો અને પાણીથી ભરેલી હતી અને હાલ વર્તમાન સ્થિતિમાં આજના માનવીએ કઈ રીતે સુંદર હરીભરી પૃથ્વીને નુકસાન કરી વિનાશ કર્યો છે તે રીતે બે અલગ અલગ ચિત્ર સમાજ સામે મૂક્યા છે. ધાનેરામાં સૌથી વધારે સોમિલો આવેલી હોવાના કારણે સવાર સાંજના ગણી શકાય તેટલા ટ્રેક્ટરોમાં લીલાછમ વૃક્ષ કાપી લઈ જવાના હોય છે, જેની આડઅસર વધુ ગરમી અને કમોસમી વરસાદ તરીકે ધાનેરા ભોગવી રહ્યું છે. વૃક્ષ નિકંદન માટે ખેડૂત કે પછી વૃક્ષના માલિક જાતે જાગૃત બની વૃક્ષ નિકંદન અટકાવે તે માટે ધાનેરાની સૂર્યોદય કોલેજના વિદ્યાર્થીઓ જનજાગૃતિ માટેના પ્રયાસ કર્યા છે.
અમે જ્યારે કોલેજ આવીએ છીએ ત્યારે ટ્રેક્ટરની અંદર લાકડાઓ ભરીને જતા હોય છે, તે અમને જરાય નથી ગમતું અને એ માટે અમે કોલેજ દ્વારા એ બધાને જાહેરાત કરવા માગીએ છીએ કે વૃક્ષોને બચાવો, વૃક્ષોનું જતન કરો અને વૃક્ષોને વાવો. તમારા ઘરની અંદર જો વૃક્ષ એક દીકરી પેદા થાય છે તે એક દીકરીના દીઠ એક વૃક્ષ વાવો તો તમારાથી બધા ગ્રામજનો પણ શીખે છે કે આપણે એક વૃક્ષ વાવવું જોઈએ.
ધાનેરા તાલુકામાં વર્ષોથી વૃક્ષ નિકંદનનો ગોરખ ધંધો ચાલતો આવે છે. યોગ્ય કોઈ કાર્યવાહી ના કરવાના કારણે ધાનેરા સહિત આસપાસના વિસ્તારોમાંથી ખાસ કરીને લીમડાના વૃક્ષો કાપી નાખી સો મિલમાં ઠાલવવામાં આવી રહ્યા છે. ધાનેરા તાલુકામાં વર્ષો જૂના વૃક્ષો બચે તે માટે જનજાગૃતિના ભાગરૂપે ધાનેરાની સૂર્યોદય કોલેજના વિદ્યાર્થીઓએ ખાસ કરીને ચિત્રકામ કરીને પાણી અને પર્યાવરણથી થતી ગંભીર અસર દર્શાવી છે. જેમાં કોલેજના વિદ્યાર્થીઓ અલગ અલગ ટીમો બનાવી કઈ રીતે આપણી પૃથ્વી વર્ષો પહેલા લીલોછમ વૃક્ષો અને પાણીથી ભરેલી હતી અને હાલ વર્તમાન સ્થિતિમાં આજના માનવીએ કઈ રીતે સુંદર હરીભરી પૃથ્વીને નુકસાન કરી વિનાશ કર્યો છે તે રીતે બે અલગ અલગ ચિત્ર સમાજ સામે મૂક્યા છે. ધાનેરામાં સૌથી વધારે સોમિલો આવેલી હોવાના કારણે સવાર સાંજના ગણી શકાય તેટલા ટ્રેક્ટરોમાં લીલાછમ વૃક્ષ કાપી લઈ જવાતા હોય છે, જેની આડઅસર વધુ ગરમી અને કમોસમી વરસાદ તરીકે ધાનેરા ભોગવી રહ્યું છે. વૃક્ષ નિકંદન માટે ખેડૂત કે પછી વૃક્ષના માલિક જાતે જાગૃત બની વૃક્ષ નિકંદન અટકાવે તે માટે ધાનેરાની સૂર્યોદય કોલેજના વિદ્યાર્થીઓ જનજાગૃતિ માટેના પ્રયાસ કર્યા છે.
આજથી આપણે નિર્ણય કરીએ કે જ્યારે પણ આપણા ઘરમાં કોઈ પણ દીકરો અથવા દીકરી પેદા થાય ત્યારે આપણે વૃક્ષો એક ગમે તે કરીને આપણે ગ્રામ પંચાયતની અંદર એક વૃક્ષ વાવવું જોઈએ અને ગ્રામની અંદર પણ અમે આંદોલન કરીને સમજાવવામાં આવીશું કે વૃક્ષ એ આપણા માટે ખૂબ જ જરૂરી છે અને આપણા ધાનેરા તાલુકા માટે પાણીની અછત હોવા છતાં આપણે વૃક્ષને વાવવા જ જોઈએ.